થઈ ગયો.
હાલો, તારીખ આજ વીસ પાંચ બે હજાર ચોવીસ અને ધરજીયા કુટુંબને કહેવામાં આવે છે કે આપણે ધુપારીમાં જે પતરા ફિટિંગ કર્યા હતા, નવો સેટ એ આખો ઉડી ગયેલો છે.
લાય હજાર દે હવે હમ.
આજની તારીખમાં મેસેજ એનો છે. તો બધાય કુટુંબના બધા ભેગા થઈ અને ખરડો ઉઘરાણું કરે છે અને પાંચસો પાંચસો રૂપિયા લગભગ બધા લખિત છે. આ કણ પછી અમે બતાવજો, પછી ચોપડીમાં લખાણ છે, હજાર રૂપિયા છે, પાંચસો રૂપિયા છે.
આમ બતાવો.
તો તમામને જેને દેવું હોય ને અને બધાયનો કહેવું એવું છે અને માતાજીનો હુકમ એવો છે કે આજ જ બધાને જાવું છે અને પતરા લઈ અને પતરા સડાવીને પાછું આવવું છે. તો જે બધાય તમામ થોડાક સહયોગ બનજો. લગભગ આપણા ગામના હાલીનો એક બંધ જ એક દિવસ નથી રહ્યો, કાયમ જવાનું ચાલુ રહ્યું. હાલો ધુપારીમાં જવું છે, હાલો ધુપારીમાં. અને અહીંયા ચોખા રાંધીને બધું શાક બનાવીને ખાતા હતા. એ સેટ જે હતો ને આખો ઉડી ગયો છે. તો આપણે એવો ને એવો સેટ પાછો બનાવવા બધાને જવાનું છે. તો બધા થોડુંક ધ્યાનમાં લ્યો અને આજને આજ જો બનતું હોય અને બધું ઉઘરાણું થઈ જાય ને તો આજે જ રાતે જવાની વાત છે. અને અત્યાર પછી પતરા લેવા ઘણો ઘણો ખરડો થયો છે. અહીં જે બેઠા હતા અને આજ બધા જો પ્રસંગ હતો તો બધા ભેગા જ હતા, તો લગભગ બધા ભેગા થઈ ગયા અને અહીંયા બેલસ બધા આપતા ગયા છે રોકડું. તો જેને જે આપવું હોય ને એ આપી અને તમારી જ માતાનું છે તો વધારે પડતું બધા ટેકો આપો અને બધાને મેસેજ લાખો અને આમાં બધા સહયોગ બનો એટલે થઈ જાય.
અને દલાભાઈ પૈસા ઉઘરાવે.
અને દલાભાઈ છે, કસરાભાઈ છે, હકાકા છે, દીનાભાઈ છે, જિલ્લાભાઈ છે, તમામ છે બધા. અને એને પછી આ પૈસાનો ખરડો છે, તમે જે દેવું હોય થોડોક, નકર પછી ઘર પીઠ ફરી નહીં, પણ ખરડો તો જે આવતો હોય બધા પાસે લઈ અને આપણે પતરા લાખવાના છે. બધા જાય જ છે, તમામ જાય છે અહીંયા. જય માતાજી, જય ભવાની, જય ધુપારીમાં અને જય મેલડીમાં.
આપણે એક ખેલે પૂરું કરી નાખવું. રેડી.
આપણે કોને જવું?